પુસ્તક Vanlata Mehta Ni Shreshtha Vartao. લેખિકા Vanlata Mehta અને વાંચન Dhwani Dalal. વાર્તા વૈષ્ણવજન. અલી સુમિત્રા, આ કાચની બરણીમાંથી ચણાનો લોટ લઉં? ના બાબુ, એ ચણાનો લોટ નથી. તને ખબર ન હોય, તારા નોકરે ભર્યો હશે. લાવ, મને જરા ચાખી જોવા દે. ભાભુ, રેવા દો, મને ખબર છે, એ તો જુદી જાતનો કસ્ટર્ડ પાવડર છે, ચણાનો લોટ નથી. જરા ધીરજ રાખો, હમણાં જ બજારમાંથી મંગાવી દઉં છું. અમારા ભાભુ એટલે કે મોટા જેઠાણી પહેલેથી જ મરજાદી વૈષ્ણવ, બહુ જ ચુસ્ત રીતે અપરસમાં રહી ધર્મ પાળે. મુંબઈ જેવા શહેરમાં પણ એ કૂવાનું જ પાણી વાપરે. જ્યારે અમે તદ્દન મોડર્ન, ઘરમાં દેવ કે આભડછેટનું નામ નહીં. અમારો રવજી રસોઈ કરે ને એટલે ભાભુ તો અમારા ઘરનું પાણી પણ ન પીવે. અમારે ઘેરથી પોતાને ઘેર જાય ત્યાર પછી ભાભુ માથા બોળ નહાય. જેઠજી સૌથી મોટા, પછી બીજા ત્રણ ભાઈઓનો પરિવાર, બધા મોડર્ન રીતે જીવવાવાળા. જેઠજી ભાભુની મરજાદ નિભાવી લેતા. ઘરમાં છૈયું છોકરું નહીં, તેથી ખાસ મુશ્કેલી પણ ન પડે. તેમાં જેઠજીના મૃત્યુ પછી તો ભાભુને એના ભગતવેડા માટે મોકળું મેદાન મળી ગયું. રોજ કેટલે દૂર સુધી ચાલીને મંદિરે મંગળાના દર્શન કરવા જાય, આઠે આઠ ઝાંખી કરે. ફૂલની માળા કરવામાં ભાભુનો જોટો ન જડે. એકે સપ્તાહ ભાભુ ચૂકે નહીં. જઈ શકાય ત્યાં સુધી દૂર દૂરના પરામાં પણ ભાભુ જઈ સપ્તાહમાં બેસતા. નક્કોરડા ઉપવાસ તો ભાભુને મન વિસાતમાં જ નહીં. આવા મરજાદી ભાભુને હું કેમ કરીને કહું કે બરણીમાં ચણાનો લોટ પણ નથી ને કસ્ટર્ડ પાવડર પણ નથી, છોકરાઓને રોજ દૂધમાં પીવડાવવા માટેનો ઈંડાનો પાવડર છે. ભાભુના ભગતવેડા માટે અમારા બધાના કુટુંબમાં અણગમો હતો. આ બધા ઢોંગ ધતિંગને બામણોની સરભરા અમને બહુ જ ખૂંચતા. ભાભુ ઘરના વડીલ હતા, તેથી અમે હજી અમારા ભૂંસાઈ રહેલા સંસ્કારને લીધે ધિક્કારતા નહીં, પણ અમારું વર્તન તો એવું જ હતું. જેઠજીનો પગાર સાધારણ હતો. એમણે બે ઓરડીમાં જ પોતાનો સંસાર ચલાવ્યો હતો. એવા જેઠજીને ખાતર એમના મૃત્યુ પછી અમે દયાભાવે ભાભુને દર મહિને થોડીક રકમ આપતા. ખાતરી હતી કે ભાભુની રકમ પણ પેલા બામણો ચાવ કરી જતા હશે. ક્યારેક અમે ભાભુને એ માટે કડવી ભાષામાં ઠપકો પણ આપતા. ભાભુ અમારો ધિક્કાર સારી રીતે સમજતા, તેથી ફક્ત માંદે સાજે કે પ્રસંગે જ ભાભુ અમારો ઉંબરો ચડતા. બાકી એ ભલા ને એમના લાલજી ભલા.
ભાભુ માંદા થાય ને તોય અમે એમને ત્યાં જતા નહીં. એમના ઘરની મરજાદથી અમે ત્રાસી જતા. ભાભુનો નિત્યક્રમ જાણી તમે નવાઈ પામશો. એકલા જીવને કેટલો શ્રમ! સવારના 4 પહેલાં ઉઠે. સ્ટવ કે ગેસ તો હતા જ નહીં. આ જમાનામાં પણ ભાભુ સગડી જ વાપરતા. ઘરના ને મંદિરના ઠાકોરજીની સેવામાં દોઢ બે તો વાગી જ જતા. પછી કાંઈક રાંધીને ખાઈ લેતા. સાંજના તો એ જમતા જ નહીં, દૂધથી ચાલી જતું. વહેલા ઉઠે એટલે વહેલા સૂઈ જતા. અમારા બહોળા કુટુંબમાંથી ભાગ્યે જ કોઈ ભાભુને મળવા જતું, તો પછી અમારા છોકરા તો ભાભુ માટે ક્યાંથી માન કે પરિચય પણ ધરાવે? ધીમે ધીમે ભાભુ નામની વ્યક્તિ છે એટલું અમે જાણતા, જાણવું પડતું હતું. કારણ દર મહિનાની પહેલી તારીખે અમારું 3 જણનું કુટુંબ નક્કી કરેલી રકમ વારા પ્રમાણે નોકર મારફત ભાભુના ભરણપોષણ માટે લોકલાજે પહોંચાડતા. સમાજના ડરે ક્યારેક ભાભુના ઘરમાં ડોક્યું કરી આવતા, ત્યારે ભાભુ અચૂક અમને મોહનથાળ કે ઠોરનો પડિયો છોકરાઓ માટે બાંધી આપતા. સ્વચ્છતાના હિમાયતી એવા અમે એ પડિયો ખોલ્યા વગર એ પડિયો મહોલ્લાના છોકરાઓને વહેંચી દેતા. શુભ અવસરે કુટુંબના વડા તરીકે અમે ભાભુને હસતું તેડું ને ખસતું નોતરું આપતા. ભાભુ આવીને અચૂક રોકડા રૂપિયાનો ચાંદલો કરી જતા, પણ જમવા તો રોકાતા જ નહીં. એટલી અમને નિરાંત હતી. એ ભાભુ, હું માંદી પડી ત્યારે અમે તો ખબર ન જ આપી હતી, છતાં સમાચાર મળતા પોતાની નાનકડી કપડાની પોટલી લઈને આવ્યા. મારી માંદગી ગંભીર.
Sample complete. Ready to continue?